જય માતાજી મિત્રો. મિત્રો, એક દર્દ હાવ નનકો, પણ પીડા ગધેડીની બહુ મોટી. અને તમે બધાને થતો હશે કંઈક કંઈક, મારી દીકરી શરદી થઈ છે ભાઈ. આજે બીજો દિવસ છે. તમને ખબર છે આપણે દવા તો લેતા નથી, અને એ શરદીનો જોર જે છે ત્રણ દી વધારે હોય કે છે. કાલ હવારડી થઈ છે, હવાર હું ઘરમાં વાળ્યો છે મને ભાઈ, જેમ કોરોનામાં ક્વોરન્ટાઇન કરતા ને આમ પડ્યો મારો દીકરો, અડધો માથો એક આંખ, હેરાન હેરાન થઈ ગયો છે ભાઈ. અમારે ડોકરા વાતો કરતા, પારકરમાં થરપારકરમાં રહેતા પાકિસ્તાનમાં, તેથી ઘણા વર્ષો પહેલાં એક બીમારી આવી હતી, નામ હતો ગોટો. સાદી ભાષામાં, તળપદી ભાષામાં પારકરવાળાને ગોટો કહેતા. એ ગોટેમાં બહુ માણસ મર્યા, ખૂબ મર્યા, ઘરો ઘર ખાટલા પડ્યા હતા. અમારા ડોકરા કહેતા કે એકને અગ્નિ સંસ્કાર કરાવે ના હોય તો બીજો તૈયાર હોય ભાઈ. અને એ ખરેખર ગોટો એક ઝેરી પ્રદૂષણ એ બીમારી આવી હતી. લગભગ બીજે વિશ્વયુદ્ધ પછી એ વિશ્વયુદ્ધમાં જે હથિયાર વપરાણા, જાપાન ઉપર જે અણુબોમ્બ ઝીંકાણો, મને લાગે છે કે એ વાયુ ઠેઠ સુધી ફર્યો. ગુજરાતમાં એથે તો એથી ઘણી મોતો થઈ હશે, પણ એથે તો વળી દવા હતી. થરપારકરમાં તો એવો કોઈ હતો નહીં ભાઈ. એટલે બચારા ઓહડિયા કરતા, કોઈ દેશી માણસ ઢાંકી ઢબોરીને રાખતા, અને ઓલો રાડો પાડતો હોય કે મને બારે કાઢો, મને ગરમી થાય, નીચેથી ધુમાડા દેતા, કંઈક ખતમ થઈ ગયા. આજ મારી હાલત એ રહી છે, ઓરડેમાં વાળ્યો છે, કાલ હવારો વળ્યો ભાઈ. હમણાં કીધું બહાર જવો નથી, મારો દીકરો કોરોના તો પાછો નહીં ઉથલ્યો હોય ને. જોકે શ્વાસ લેવામાં કોઈ મને તકલીફ નથી, પણ મને મારો માથો, અડધો માથો છે ને, એક આંખમાંથી પાણી હાલ હાલ કરે, અડધો માથો દુખે, એટલે ઉકાળા ને એવા પીયો છું. દવાખાને આપણે જવું નથી. ત્રણ દી એના બેક્ટેરિયા કહે છે કે એકદમ શરીર ઉપર હાવી થયેલો હોય, ત્રીજે દી પછી મટી જાય. એટલે કાલે ત્રીજો દી પૂરો થશે ને જો કાલે નહીં મટે તો પછી જશો દવાખાને.
તો મિત્રો તમને આમ ખરેખર નામ શરદી, પણ પીડા એરી ભયંકર ભાઈ, કોઈ વાત ઠાવકી ન લાગે, ઠાવકું ખાવાનો ભાવે નહીં અને ના તરસે લાગે, અને જેમ પાણી પીઓ તો અંદર પાણી ચોટ્યો જાય ભાઈ, તરસ બહુ લાગે મારે. હવે કી થયો હશે ભગવાન જાણે. એટલે બે દી થયા કોઈ વિડીયો ખાસ એવો મેલ્યો નથી. મેં કીધું આપણા મિત્રોને જરાક યાદી દેવડાવું, મને શરદી બહુ લાગી છે ભાઈ, તે મટી જાય ઠીક છે ને કે પરમદી દવાખાને જાશો, પણ કરે હનુમાનજી મહારાજ તો એને ભરોસે બેઠા છો, એટલે કાલે સુધી ઠીક થઈ જશે, બજરંગબલી મહારાજ કૃપા કરે તો. તો આપ બધા મજામાં છો, શું કરતા હશો? શરદી હું બચજો ભાઈ, શિયાળો છે. જય માતાજી.